જય બિરસા મુંડા. આજે આપણે આદિવાસીના દેવતા એવા બિરસા મુંડાના ઇતિહાસ વિશે જાણીશું, જે ઝારખંડના મહાન સ્વતંત્ર સેનાની, ક્રાંતિકારી અને આદિવાસી જનનાયક બિરસા મુંડાનો જન્મ 15 નવેમ્બર 1875ના રોજ ઝારખંડ રાજ્યના રાંચી નજીક ઉલીહાતુ ગામમાં મુંડા આદિવાસી પરિવારમાં થયો હતો. આદિવાસી સમુદાય તેમને ધરતી આબા અથવા જગતપિતા અને ભગવાન બિરસા તરીકે પૂજે છે. તેમણે અંગ્રેજ શાસન અને જમીનદારો દ્વારા થતા શોષણ સામે આદિવાસીઓને સંગઠિત કરીને ઉલગુલાન આંદોલનનું નેતૃત્વ કર્યું હતું. બિરસા મુંડાએ આદિવાસી સમાજમાં એકતા લાવવા, અંધશ્રદ્ધા દૂર કરવા, આધુનિક શિક્ષણનું મહત્વ સમજાવવા અને સ્વચ્છતા પર ભાર મૂકવા માટે સામાજિક સુધારાનું કાર્ય કર્યું. શરૂઆતમાં તેમણે મિશનરી સ્કૂલમાં અભ્યાસ કર્યો હતો. અંગ્રેજો દ્વારા ધર્મ પરિવર્તનની રમત સમજીને તેમણે ખ્રિસ્તી ધર્મનો ત્યાગ કર્યો અને પોતાના સમુદાયમાં ધાર્મિક ચેતના લાવવા માટે બિરસાઇત નામનો નવો, એટલે પોતાની મેળે ધર્મ વ્યવસ્થાની સ્થાપના કરી. આનાથી મુંડા અને ઓરાઓન સમુદાયોમાં એકતા આવી. બિરસાએ આદિવાસીઓને અબુઆ દિસુમ અબુજા રાજ, અર્થાત આપણો જ દેશ અને આપણું જ રાજનો નારો આપ્યો. તેમણે હજારો આદિવાસીઓને ભેગા કરીને અંગ્રેજ સરકાર સામે લડવા માટે ગેરિલા સેનાની રચના કરી. તેમણે આદિવાસીઓને અંગ્રેજોને કર ચૂકવવાની ના પાડીને વિરોધ કર્યો અને પોલીસ સ્ટેશનો તેમજ જમીનદારની સંપત્તિ પર હુમલો કરવાનું નક્કી કર્યું. ડોમ્બરીબુર સંગ્રહ: 9 જાન્યુઆરી 1900ના રોજ ખૂંટી જિલ્લામાં સ્થિત ડોમ્બરીબુરીની ટેકરી પર બિરસા મુંડાના નેતૃત્વમાં અંગ્રેજો સામે ભયંકર સંઘર્ષ થયો, જેમાં મોટી સંખ્યામાં આદિવાસીઓ શહીદ થયા હતા. બ્રિટિશ સરકારે બિરસા મુંડાને પકડવા માટે 500 રૂપિયાનું ઇનામ જાહેર કર્યું હતું. ફેબ્રુઆરી 3, 1900ના રોજ તેમની ધરપકડ કરવામાં આવી. 9 જૂન 1900ના રોજ માત્ર 25 વર્ષની વયે રાંચીની જેલમાં તેમનું રહસ્યમય રીતે નિધન, મૃત્યુ પામ્યું.
એવું કહેવાય છે કે તેમને ઝેર ખોરાકમાં આપવામાં આવ્યું હતું. બિરસા મુંડાના આંદોલનના પરિણામે બ્રિટિશ સરકારે છોટાનાગપુર ટેનન્સી એક્ટ રજૂ કરવો પડ્યો, જેણે આદિવાસીઓના જમીન ધારણ સંબંધિત હકોની સુરક્ષા કરી. તેમનું ટૂંકું જીવન અને મોટું યોગદાન આજે પણ આદિવાસી સમુદાય માટે પ્રેરણાસ્ત્રોત. જય આદિવાસી, જય બિરસા મુંડા. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય બિરસા મુંડા લખો.